ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આપણે ઈડર તાલુકાના દલજીતપુરા ગામની અંદર અહીં ઉપસ્થિત છીએ. અહીંયા ચણાનો પાક છે. આ ખેતરની અંદર આ ખેતરની અંદર ખેડૂતભાઈ છેલ્લા ચાર વર્ષથી કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની પ્રોડક્ટ્સનો ઉપયોગ કરે છે. કોઈપણ જાતનું રાસાયણિક કેમિકલ આ ખેતરમાં છેલ્લા ચાર વર્ષથી ઉપયોગ થયો નથી. તો આવો જાણીએ કે એમને શું ટ્રીટમેન્ટ કરી છે. અત્યારે આ ચણાનો પાક ગ્રીનરીમાં છે, તો એમના સાથે પરિચય લઈએ અને એમને પૂછીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ઈડર તાલુકાના દલજીતપુરા ગામની અંદર, જ્યાં યુવા પ્રગતિશીલ ખેડૂતે ડોલર ચણાનું વાવેતર કરેલું છે અને એમાં કામાની પ્રોડક્ટ વાપરે છે. વર્ષો વર્ષ ચાર વર્ષથી આપણે કામાની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. તો એમને શું પ્રતિભાવ જાણવા મળે છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સર્વપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો અને જિલ્લો.
મારું નામ પટેલ કેરુલ કુમાર કાંતિભાઈ, ગામ દલજીતપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો મોટાભાઈ, તમે ડોલર ચણાનું વાવેતર કર્યું છે, બરોબર? તો છેલ્લા ચાર વર્ષથી તમે કામાની ટ્રીટમેન્ટ કરી રહ્યા છો, તો ડોલર ચણાના મેન પ્રશ્નો શું આવતા હોય છે ડોલર ચણાની અંદર?
ડોલર ચણાની અંદર મેન પ્રશ્નોમાં સુકારો આવતો હોય છે. ચાલુ થોડો ટાઈમ જાય ને ડોકા સુકાવા મળે છે પીરા થઈને.
તો છેલ્લા ચાર વર્ષથી તમે કામાની ટ્રીટમેન્ટ કરો છો અને આની અંદર પાયાની અંદર તમે dr Bhusamrudhhi gold, dr Sarthi અને dr suraksha આપેલું છે, તો આ ડોલર ચણાની અંદર જો તમને સુકારો જોવા મળે છે કે નથી મળતો અત્યારે?
ના, અત્યારના સુકારો જોવા મળતો નથી, એકદમ ગ્રીનરી દેખાય છે.
લશ ગ્રીન ગ્રીનરી છેલ્લે તમે ખેડૂત મિત્રો નીચેથી જોઈ શકો છો, એની ગ્રીનરી નીચેથી ઉપર સુધી જોવા મળી જાય છે, ફાલિંગ પણ નીચેથી ઉપર સુધી જોવા મળી રહ્યું છે. તો મોટાભાઈ, તમે આજુબાજુના ખેડૂત ખેડૂત મિત્રો કેમિકલ ખેતી કરતા હોય છે અને આપણે ડોલર ચણાની અંદર તમે કેમિકલ રાસાયણિક ખાતર આપેલા નથી, તો એમના ચણા કરતાં આપણા ચણામાં શું ડિફરન્સ જોવા મળે છે, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આપણા ચણામાં એકદમ ગ્રીનરી છે, સુકારો નથી અને નીચેથી જ એકદમ ડાળીઓ બધી નીકળેલી છે.
તો આજુબાજુના ફિલ્ડ કરતાં આપણા ફિલ્ડમાં સો સો ટકા બેનિફિટ જોવા મળે છે.
હા, ફરક પડે છે દરેક વસ્તુમાં.
તો ત્યારબાદ આપણું બીજો પિયતની અંદર doctor Unitech power plus, doctor Punyam, doctor Fungstar અને ડૉક્ટર તથાસ્તુ આ કઈ રીતના આપેલું છે, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
એનું દ્રાવણ બનાવી દીધું બેરલમાં અને પછી પાણી સાથે આલેલું છે.
ડ્રિન્ચિંગ કરાવરાયેલું છે,
નહીં, પાણી સાથે આપી દીધું.
બકનાળી કરીને પાણી સાથે આપેલું છે.
હા, બકનારી ગઈ.
ત્યારબાદ તમને શું ફેરફાર જોવા મળેલું છે?
હા, ત્યાર પછી એની હાઇટ કે બધી રીતના એકદમ ગ્રીનરી થઈ ગઈ છે.
લશ ગ્રીન ગ્રીનરી જોવા મળી રહી છે.
હા,
તો બીજા ખેડૂત મિત્રો કરતાં આપણા આપણે ચણાની અંદર શું પ્રતિભાવ જોવા મળે છે અને જમીનની અંદર શું ડિફરન્સ જોવા મળે છે? તમે ઝેરમુક્ત ખેતી કરો છો એમાં
આ તો જમીન એકદમ પોચી થઈ ગઈ છે. બીજા ખેડૂતોને આમ જમીન કડક હોય છે, એની જગ્યાએ આપણી જમીન પોચી છે, ગમે તે રીતના ખોદકામ કરો ફટ દઈને થઈ જાય છે.
તો બીજા કયા પાકની અંદર આપણી કામાની ટ્રીટમેન્ટ કરો છો એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આપણે કામાણીમાં તમાકુમાં કરેલી છે, બટાકામાં કરેલી છે, ડ્રેગન ફ્રૂટમાં કરેલી છે.
તો એમાં શું ડિફરન્સ જોવા મળે છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
અત્યારના જમીન એકદમ પોચી છે. ત્યાં
જમીન પોચી અને ભરભરી જે કામાની ટ્રીટમેન્ટ આ ખેડૂત મિત્રએ કરી છે, આપ પણ કરી શકો છો, જેથી કરીને આપણી જમીનને ઝેરમુક્ત કરી શકો છો. અને જમીનમાં જે અત્યારે ડોલર ચણાની અંદર સુકારાના પ્રશ્નો આવતા હોય છે એની અંદર તમે આ મોટા ભાઈએ વાત કરી કે મારે સુકારાનો પ્રશ્ન એક પણ નથી. આની અંદર અગાઉ વાવેતર શેનું કરેલું હતું ખાસ?
મગફળીનું કરેલું હતું,
તો એમાં ફૂગનો પ્રશ્ન કેવો હતો?
એમાં ફૂગનો પ્રશ્ન નહોતો, પણ એના પછી જે મગફળી વાવી હતી આજે ઉગેલી છે એ અંદર અંદર નાખી હતી ખેતર ભાગ્યા એ એના લીધે ફૂગ આવે છે, પણ આમાં આવી નથી.
તો સો સો ટકા તમને બેનિફિટ જોવા મળે છે.
હા, સો સો ટકા બેનિફિટ.
તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયોને નિહાળી રહ્યા છે, તો એમને શું સંદેશ આપો છો? કામાની પ્રોડક્ટ વપરાય કે ના વપરાય?
હું આપણા ગુજરાતના ખેડૂતોને સલાહ આપું છું કે આ પ્રોડક્ટ છે સારી છે અને વપરાય.
તો જમીનમાં આ મોટાભાઈને ઘણા બેનિફિટ જોવા મળેલા છે અને દરેક ક્રોપની અંદર એ પ્રોડક્ટ વાપરે છે. તમે તમારા ખેતરની અંદર આ પ્રોડક્ટને વાપરી અને અનુભવ કરી શકો છો, જેથી કરીને ઉત્પાદનમાં શું ફેરફાર જોવા મળે છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો ચાર વર્ષની અંદર.
ઉત્પાદનમાં પણ આપણને જે બીજો ખર્ચ છે ઓછો થાય છે રાસાયણિક કરતાં, એટલે ઉત્પાદનમાં આપણને વધારે જ મળે.
એટલે કેમિકલ ખેતી કરવી કે ઓર્ગેનિક ખેતી કરવી?
ઓર્ગેનિકમાં આપણને બહુ બેનિફિટ રહે, જમીન પણ સુધારે.
જય જવાન જય કિસાન. નવા વિડીયો સાથે ફરી મળીશું.